શ્રી ધરણી માતંગ દેવની અસીમ કૃપાથી, વડીલોના આશીર્વાદ તેમજ સમાજજનોના સહિયારા સહયોગથી શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત સાતમા સમૂહ લગ્નોત્સવનો ગૌરવવંતો આયોજન તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે. આ ભવ્ય અને દિવ્ય સાતમા આયોજનમાં અઠ્ઠાવન નવયુગલો પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, ત્યારે શુભ પ્રસંગે આશીર્વાદ આપવા પૂજ્ય પીર શ્રી કરમવંગિયા નારણદેવ લાલણ, શ્રી ધીરજ દાદા ડી માતંગ, પ્રમુખ, અખિલ ભારત માતંગ મંડળ, શ્રી મગનદાદા માતંગ, મહંત શ્રી લોડંગધામ લુણી, ભારમલભાઈ ગરવા, પ્રમુખ, અખિલ કચ્છ મહેશ્વરી ગુરુ બ્રાહ્મણ સમાજ, શ્રી વેલજીદાદા દુવા, મહંત શ્રી મળદપીર ડાડા લઠેડી જાગીર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી નવયુગલો દંપતીઓને આવનારું જીવન સુખમય અને શાંતિમય પસાર થાય તેવા આશીર્વાદ આપશે. આ સમગ્ર આયોજન સાથે શ્રી અખિલ કચ્છ ગણેશ સેવા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન અને શ્રી લુણંગધામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ પ્રમુખ સહિતના સર્વે હોદ્દેદારો અને ટ્રસ્ટીગણ શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે કાર્ય કરવા હંમેશા તત્પર રહેતા હોય છે, ત્યારે સાવિત્રીબાઈ ફૂલે ગર્લ્સ હોસ્ટેલનું નવું નજરાણું સમાજને નવી દિશા આપશે તેવો આશાવાદ ટ્રસ્ટીગણ અને હોદ્દેદારોએ વ્યક્ત કર્યો હતો. સાથે જ બે દિવસીય આયોજન દરમિયાન રાત્રે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરાયું છે, જેમાં જાણીતા કલાકાર ઉમેશ બારોટ, પિનલ પ્રજાપતિ અને કવિ આલ તેમની વાણીનો લાભ આપશે. સાથે જ દાંડિયા રાસનું આયોજન પણ કરાયું છે, જેમાં રવિભાઈ લાંબા, નંદનીબેન કોચરા, બીસી વાઘેલા સહિતના કલાકારો રમઝટ બોલાવશે. આ ભવ્ય અને દિવ્ય આયોજનમાં પધારવા મુખ્ય દાતાઓ, સહયોગી દાતાઓ તેમજ નિમંત્રક એવા શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ, ગામ લુણીવાડા તરફથી સર્વે ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.